अच्छा।
બહુ મોંઘું થઈ ગયું છે ભાઈ પહેલાં કરતા.
ठीक है। ठीक है।
પહેલાં 8 રૂપિયામાં 5 રૂપિયામાં બંગડી મળતી હતી, અત્યારે એ માયલું કાંઈ છે નહીં, બધું મોંઘું થઈ ગયું છે.
ठीक है, समझ गया। समझ गया। ठीक है।
પહેલાં દેહમાંથી અમે 35 રૂપિયામાં અહીંયા આવતા હતા સુરત, દેહમાંથી 35 રૂપિયામાં ટિકિટ લઈને અહીંયા આવતા હતા. અત્યારે એ જ જગ્યાએ 1000 રૂપિયા થાય છે.
અમારે 800 છે, 150 અમે આવ્યા હતા ખાન બજાર ઉતરતા પહેલા.
હા, ખાન બજાર તો અત્યારે આવ અત્યારે રહી જ નથી. ખાન બજાર જેવું છે અત્યારે કાંઈ લાગે છે? ખાન બજારે એક ડબલ રિક્ષા હાલે એવું હતું, બાકી કાંઈ રોડ હતો નહીં. આ રોડ ક્યાંથી જગ્યા કાઢી કાંઈ ખબર નહીં પડતી.
ખાલી 150, ખાલી 150, ખાલી 150.
ભગવતી પાટ જોઈ લેજો હો ભાઈ.
હા,
ખાલી 150 રૂપિયામાં કાકા વેચે છે. બોલો કાકા.
ખાલી 150 રૂપિયામાં સેલ છે, ખાલી 150 રૂપિયા, કોઈ બી લો 150 રૂપિયા.
સરસ સરસ કાકા. અનમોલ જ્વેલરી મટીરિયલ્સ, બરોડા પિસ્ટન ભાઈ. નાના મોટી પર્સ બધા જ મળી જશે હો ભાઈ. અહીંયા સુરતમાં રહેતા હોય એના માટેનું છે અને દેહમાંથી આવો ને એના માટે પણ છે. પરફ્યુમ છે કે શું બધું?
પરફ્યુમ, મેકઅપની આઈટમ બધું,
હા, પરફ્યુમ, મેકઅપની આઈટમ, આ નખ પોલિશ છે.
લગ્નની સાબની, લગ્નની બધું મળી જાય.
બોલ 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 બોલ.
લગ્નની મળી જાય, સગાઈની મળી જાય, બધી વસ્તુ મળી જાય. મેકઅપની હરેક વસ્તુ તમને મળી જાય તમને.
બરાબર,
હા, હું વ્લોગ બનાવો. હે, આ ભગવતી બરોડા પેસેજમાં ભગવતી પ્રસ વાળો આપણી બધી વસ્તુ મળી જાય. પ્રસ મળી જાય, કટલેરી મળી જાય, બધું તમને લગ્નની બધી વસ્તુ તમને મળી જાય આ દુકાને.
જોઈ લીધો ભાઈ, તમે વિડીયો જુઓ ને તો પૂરો જોજો તો તમને ખબર પડશે. અને સસ્તું છે અહીંયા, બહુ સસ્તું છે. અમે દેહમાંથી આવ્યા ને તો ઘણું બધું એવું લાગ્યું કે આ તો મફત આપે છે આવડા લોકો. અને દેહમાં લેવા જાવ ને તો તમને ખબર પડે આ આઈટમ કેટલાની આવે. જો આ આઈટમ રહી ને અમે દેહમાં લઈએ ને કે બહુ મોંઘી પડે છે.
હેલો ગાય, આ જો આ વસ્તુ જો, આ લગ્નની સગાઈમાં વસ્તુ હોય ને એકદમ વ્યવસ્થિત લાગે.
બહુ જ મોંઘી પડે છે. સરસ સરસ.
સરસ પેકિંગમાં મૂકે.
લિપસ્ટિક જોઈએ તો લિપસ્ટિક ઈ મળે.
બધું મળી જશે ભાઈ, મફતના ભાવમાં આપે છે આ ભાઈ.
હા હા, નેન પોલિસી મળી જાય, 50ની બે નેન પોલિસી. સાડી 50ના બે.
મફતના ભાવમાં બધું મળે છે ભાઈ અહીંયા બરોડા પ્રિસ્ટનમાં. રસવાળા બે ગ્લાસ આપી દેજો ભાઈ, રસના બે ગ્લાસ. ટોકન લેવું પડશે. અરે પકડ, બે ગ્લાસ આપી દેજો કાકા. જો રસમાં ટોકન લેવું પડે છે. આમનામ આપી દેવાના ને કે પૈસા હાલાના તમને આપવાના ત્યાં નહીં? સરસ સરસ, કાંઈ વાંધો નહીં, આપી દઈએ હો કાકા. આપો અમને આપો હો, ક્યાં જતા હતા? બોલો. જોરદાર રસ ગ્લાસ જો, મોટો જબરો ગ્લાસ છે. માલ ફૂટ્યો હો ભાઈ. તો શેરડીનો રસ. દાદા ભગવતી વાળા છો તમે? ભગવતી વાળા છો તમે? ભગવતી શેરડી રસ, વરાછા રોડ, હીરાબાગ, એટલે બરોડા પિસ્ટન. તો આપણે ભગવતી રસ ડેપોમાં રસ પી લીધો છે ભાઈ, બબ્બે ગ્લાસ પીધા છે. હવે કંઈ ખાવાનું હાલે એવું છે નહીં, તો હળવા હળવા હવે હાલ્યા જઈશું કામરેજ બોનબાના ઘીરે. ખાઈને ઘડીક આરામ કરી લેવી અને પછી સાંજે નીકળી જાવી બસમાં. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય, બ્લોગ ગમ્યો હોય તો ભાઈ શેર લાઈક કરજો. જય રામાપીર, જય ગુરુદેવ, જય સિયારામ.